केवड़ा त्रीज व्रतनी विधि भाद्रवा मासनी सुदतन ना दिवस ने केवड़ा त्रीज कहवाये आ व्रत ने केटलाक हरतालिका व्रत पण कहे छे। સવારે સ્નાન કરીને સંકલ્પ કરવાનો પછી ગણપતિજીનો અને ગૌરી પૂજન કરવાનો રેશમી वस्त्रો પહેરવાના પછી શંકર ભગવાનની ભાવથી પૂજા કરવી બિલીપત્ર અને કેવડો ભગવાનને અર્પણ કરવાનો પછી કેવડા ત્રીજની કથા વાર્તા સાંભળવી નકોડો ઉપવાસ ન થાય તો થોડું ફરાળ લેવું રાત્રે જાગરણ કરવું હરી નામ સંકીર્તન કરવું વાર્તા एक बार नारदमुनि हिमालय पासे गया नारायण नारायण आवो देवर्षि नारद पधारो हिमालय आवकार आपयो पछी तो हिमालय पार्वती माटे योग्य वर शोधवा नारदजी की सलाह मांगी विनंती करी के आप कोई योग्य वर बतावो नारदजी ने तो आटलूज जोईत तो भगवान शिवजीना बे मोढ़े वखाण पार्वती जीए तो मंथी भगवान शंकर ने पोता पति मान्या नार्दजीए वखाण महादेव जी ना अने लग्न विष्णु भगवान साथे करो तेम ते थी पार्वती जी ने अत्यंत दुख पार्वती सखी ने कही अने नक्की के आपने जता, एम नक्की करी लाग मरताज बनने जता रहा। चालवा थी चाली जवा थी। एक झाड़नी नीचे बैठा पार्वतीजीए रमत रमता ढगलो बना ढगलो शिवलिंग जेवो देखावा लगो देखे થી ઢગલાને બરાબર શિવલિંગ આકાર આપી વગડાના ફૂલ બિલીપત્રો અને કેવડા શોધી લાવીને ભગવાન શંકરના બનાવેલા લિંગની પૂજા કરી આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો દિવસ હતો ઘેરથી નીકળી ગયા તેથી ભોજન થઈ શક્યું ન હોતું આમ નકોરો ઉપવાસ પર થયો હતો તેથી જાણે અજાણે પાર્વતીજીથી કેવડા ત્રીજનું વ્રત થયું शिवलिंगની પૂજા કરવાથી તેનું મન પ્રફુલ્લિત થઈ ગયું અને પાર્વતીજી ધ્યાન કરવા લાગ્યા ભગવાન શિવજી તેમની પૂજા ભક્તિ જોઈને ત્યાં પ્રગટ થયા અને પાર્વતીજીને કહ્યું वरदान मांगवा કહ્યું પાર્વતીજીએ કહ્યું દેવ આપ ખેરખર પ્રસન્ન થયો હોય તો वरदान હું માંગું છું કે આપ મારા પતિ થા ભગવાનએ તથાસ્તુ કહ્યું ને અલોપ થઈ ગયા આ बाजू સાંજ સુધી પાર્વતીજી આવ્યા નહીં તેથી હિમાલય તેમને શોધવા નીકળેલા અને ફરતા ફરતા જ્યાં પાર્વતીજી હતા ત્યાં આવ્યા પાસે આવીને હિમાલય કંઈ કહે તે પહલાજ પાર્વતી બોલ્યા કે મન વચન અને કર્મથી હું મહાદેવને વરી ચૂકી છું માટે હું બીજા કોઈની સાથે લગ્ન કરવાની નથી કેમણા ત્રીજના વ્રતના પ્રभावे હિમાલેને મહાદેવજીએ પ્રેરણા કરી અને શંકર પાર્વતીના લગ્ન થયા आम हे भगवान भोलानाथ जेवा केवड़ा त्रिजनो व्रत थी पार्वती जी ने फड़ा एवा अमने सहुने ने